મિત્રો, સોમવાર આપણું ચિંતન, આપનો આવકાર. નીતિ અને અનીતિ. નીતિને અનીતિ સાથે સંબંધ રાખવાની ઈચ્છા ન હતી, પરંતુ તેણે અનીતિને તેના અપકૃત્યો છોડાવવા અને તેને સુધારવાના હેતુથી અનીતિ સાથે સખી જેવો સ્નેહ સંબંધ રાખવાનું મન મનાવ્યું. બંને સાથે હરેફરે અને વાત વ્યવહાર કરે. વાતચીતમાં નીતિ અનીતિને તેના દુર્વ્યવહારથી અટકાવવા માટે ઘણી શીખ અને સલાહ આપતી હતી, પરંતુ પથ્થર પર પાણીની પેઠે અનીતિ તેને જરાય અનુમોદન આપતી નહોતી. આમ છતાં નીતિએ તેને સીધા માર્ગે લાવવાના પોતાના પ્રયાસો જારી રાખ્યા. તેના મનમાં એવું હતું કે યોગ્ય સમયે અનીતિ અવશ્ય નૈતિકતાનો માર્ગ ગ્રહણ કરશે. એક સમયે બંને સખીઓ ફરતા ફરતા એક નદીને કિનારે આવ્યા. નદીનું પાણી સ્વચ્છ હતું, એનું વહેણ ધીમું હતું અને કોઈની અવર જવર ન હતી, એટલે બંનેએ નદીમાં સ્નાન કરવાનો નિર્ણય કર્યો. તેઓએ પોતાના પોશાક નદીના કિનારે મૂક્યા, તેના જળમાં પ્રવેશ કર્યો, છબછબિયા કર્યા, વિહાર કર્યો, સ્નાન કર્યું. સ્નાન વિધિ પતાવીને તેઓ બહાર આવ્યા, પોતાના પોશાક પાસે ગયા. અનીતિએ ઝડપ કરીને ઝટપટ નીતિના કપડાં પહેરી લીધા. નીતિ સ્તબ્ધ થઈ ગઈ. તેણે અનીતિને આગ્રહ કર્યો કે એ તો મારો લિબાસ છે, મને પાછો આપ. પણ અનીતિ એકની બે ના થઈ. તેણે નીતિનો સભ્ય પોશાક ઉતારવાનો ઇનકાર કર્યો. હવે નીતિને માટે ધર્મ સંકટ આવ્યું. ક્યાં સુધી નિર્વસ્ત્ર રહેવાય?
જો તે અનીતિના કપડાં પહેરી લે નહીં, જો તે અનીતિના કપડાં પહેરી લે નહીં તો તેને ઉઘાડી રહેવું પડે તેમ હતું. અંગની લજ્જા જાળવવાની હતી. તેથી ના છૂટકે તેને અનીતિનો પોશાક પહેરી લેવો પડ્યો. તેઓ નગરમાં આવ્યા. લોકો કશું સમજ્યા નહીં. બંનેના પોશાક અને બાહ્ય દેખાવ જોઈને તેઓ નીતિને અનીતિ તરીકે અને અનીતિને નીતિ તરીકે ઓળખવા લાગ્યા. પોશાક પરિવર્તન કરેલી અનીતિ આજે કેટલીક ખાનગી સ્કૂલોમાં ટ્રસ્ટ પ્રમુખ તરીકે, કેટલીક હોસ્પિટલોમાં ધંધાદારી ડૉક્ટર તરીકે, વહીવટોમાં આપખુદ અધિકારી તરીકે, રાજકારણમાં ખુમારીવાળા નેતા તરીકે, ધર્મોમાં દંભી ધર્મગુરુ તરીકે અને સરકારમાં સેવાને બદલે સત્તા ચલાવતા મંત્રી તરીકે સાલસ લોકો પર દમ ભીડાવે છે, હકુમત ચલાવે છે અને નીતિ ઠેર ઠેર હડસેલા અને અવગણનાનો ભોગ થઈ રહી છે. લાંબા સમય પછી જનતા નીતિ અને અનીતિના સ્વરૂપ અને વર્તન વ્યવહારનો ભેદ સમજી ગયા છે, પરંતુ નીતિને અનીતિ કહેવાનું અને અનીતિને ખરી નીતિ કહેવાનું લોકો ટાળે છે. તેઓ ઉપરવાળાને માથે બધું નાખી દે છે અને કહે છે કે ઉપરવાળો જોશે, એટલે આવું બધું ચાલ્યા કરે છે. મિત્રો, આપણે ધીરજ રાખીએ. એક દિવસે અનીતિનો ઘડો ફૂટશે. અસલ નીતિ અને અસલ અનીતિ તેના મૂળ સ્વરૂપમાં અવશ્ય જાહેર થશે. અત્યારે બસ આટલું જ.